surat ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વિચિત્ર ઘટના બની હતી. સુરત જયપુર ફ્લાઇટના લોડિંગ બેના ડોર પર મધમાખીનું ઝુંડ બેઠું હતું. પાણીનો સતત મારો ચલાવી ફાયરે મધમાખી ઉડાવી દીધી હતી, જેને કારણે ફ્લાઇટ એક કલાક મોડી પડી હતી. surat ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે સોમવારે સાંજે ઇન્ડિગો એરલાઇન્સની જયપુર surat ફ્લાઇટ સોમવારે બપોરે પોણા ચાર વાગે આવી પહોંચી હતી. ત્યારબાદ જયપુર જનારા મુસાફરો આ ફ્લાઇટમાં બેઠા હતા. ત્યાં બીજી બાજુ પ્લેનના લોડિંગ બેમાં પ્રવાસીઓનો સામાન મુકાઈ રહ્યો હતો, ત્યારે લોડિંગ બેના ડોર પર જમા થઈ રહેલા મધમાખીઓના ઝુંડ પર કોઈની નજર પડ્યા બાદ વાત પ્રવાસીઓ સુધી પ્રસરતા ગભરાટ ફેલાયો હતો. આ ઘટના બાદ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી અને ફાયર બ્રિગેડને કોલ પડતા જ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને લોડિંગ બેના ડોર પર પાણીનો મારો ચલાવી સાથે ધુમાડો કરી મધમાખીના ઝુંડને ઉડવામાં સફળતા મેળવી હતી. આ વિચિત્ર ઘટનાને લીધે સોમવારે સુરત જયપુરની ફ્લાઇટ એક કલાક મોડી પડી હતી. નિયમિત આ ફ્લાઇટ જયપુરથી surat બપોરે પોણા ચાર વાગે પહોંચે છે. ત્યારબાદ સુરતથી જયપુર જવા માટે સાંજે ચારને વીસ વાગે ઉડાન ભરે છે. એક કલાક લેટ થઈને પાંચને વીસે ઉડાન ભરી હતી.